વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીને, વ્રજવલ્લભ સ્વામી આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય વ્રજવલ્લભ સ્વામી.
યતપાંગ પરિસ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતેતરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આજે જેમનો પ્રાગટ્ય દિવસ છે એવા અક્ષરધામસ્થ ગુરુવર્ય પ્રાતસ્મરણીય જોગી સ્વામી મહારાજ અને જોગી સ્વામીના આધ્યાત્મિક વારસદાર તરીકે આપને સૌને એ આનંદ આપનારા અને ગુરુસ્થાને બિરાજમાન પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી, સર્વે સંતો, વાલા હરિભક્તો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે સ્વામી બાપાની 132મી જન્મ જયંતિ છે. વચનામૃત ક્રમ પ્રમાણે પંચાળાનું છઠ્ઠું વચનામૃત, એનો ક્રમ છે 132મો. બાબુભાઈએ વાત કરી, જયભાઈએ વાત કરી, પણ ભક્તજનો, જોગી સ્વામીના હરિભક્તોની ચિમનભાઈ એ વિશિષ્ટતા છે કે બાબુભાઈ ઊભા થયા ત્યાં એમ કહેતા હતા, પહેલાંય મને ફોન આવ્યો હતો રાજકોટ કે મારે બોલવાનું થશે તો આવું આવું મેં તૈયાર કર્યું છે, કેમ થશે? એટલે હું કહું સ્વામીના આશીર્વાદ હોય પછી તો કાંઈ એમાં આપણે વિચારવાનું હોય જ નહીં. પછી આજે સવારે અભિષેક ટાણે પણ કહેતા હતા કે 2-5 મિનિટ હું બોલીશ, તો એ બાબુભાઈ એટલું બોલ્યા, જયભાઈ પણ એમ કહેતા હતા કે મેં કોઈ દિવસ ક્યારેય બોલ્યો નથી, તો હવે જેવું બોલાય એવું. પણ જોગી સ્વામીના હરિભક્તો એવા છે કે એ કલાકો સુધી એમને બોલ્યા કરે, ભગવાનના ગુણોનું વર્ણન કર્યા કરે, તો પણ એનો અંત ના આવે. આ 2-4 હરિભક્ત હતા અને રણછોડભાઈને જે ઊભા કર્યા હોત તો આમાં સભા પૂરી થઈ જાય હો, આખી સભા પૂરી થઈ જાય. એટલા રણછોડભાઈ પણ જોગી સ્વામીની સાથે રહેલા, એના અનુભવો અને એની વાતો છે. એટલે જયભાઈએ એક અર્થ સરસ કર્યો, ક્યાં બેઠા કે શિક્ષાપત્રી ભાષ્યની અંદર સહજાનંદનો અર્થ એવો કર્યો છે, સહજ આનંદ યસ્ય સહ ઇતિ સહજાનંદ, કે જેનો આનંદ છે એ નેચરલ છે, આર્ટિફિશિયલ નથી, એવા સહજાનંદ સ્વામી છે. પણ આજે જયભાઈએ આવો અર્થ અમે પણ નહોતો સાંભળ્યો શિક્ષાપત્રી ભાષ્યમાં, કે જેમના જન્મની સાથે આનંદ છે એ જન્મેલો છે એવા સહજાનંદ સ્વામી. આવો અર્થ શિક્ષાપત્રી ભાષ્યમાં નથી હો જયભાઈ.
એવો સરસ મજાનો અર્થ આજે એમણે કર્યો. એટલે એની સ્પીચ પણ ખૂબ સારી છે અને સ્વામીના આશીર્વાદ પણ ભક્તજનો એમના ઉપર ખૂબ સારા છે. માધવ સ્વામીએ પણ એ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ એમના આ શ્લોક ટાંકી અને સુંદર મજાની એ સ્વામીની જે સર્વોપરિતા હતી એની વાત કરી. તો આપણે હવે જોગી સ્વામીના જીવન વૃત્તાંત વિશે થોડાક બે પ્રસંગો સાંભળીએ. તો અનુપ સોરઠ દેશમાં ધન્ય ધન્ય કોયલી ગામ, ધન્ય ધન્ય વેશ્ય જાતિને જાય ઉપૈના ભક્તય કામ. જોગી પૂર્વ જન્મના જેને પ્રભુ સાથે અતિવાલ, આજના દિવસે પ્રગટા ખરા ભક્ત ડાયાલાલ. શમદમાદિ સાધને પૂરા ત્યાગી તપસી તન, શિખા યોગ અષ્ટાંગને પૂરણ સિદ્ધ પાવન. બાળપણામાં ઉપજો જેને અંગે અતિ વૈરાગ્ય, સ્વામી રામચરણના સ્વામી રામચરણ દાસના વચને કર્યો ગૃહ ત્યાગ. એવા ભક્ત તે ડાયા ભાઈ, જેને ન ગમ્યું સંસાર માઈ. સગા સંબંધીની રજા લઈ આવ્યા જૂનાગઢ મંદિર માઈ. ઋષિ સ્વામીએ પાર્ષદ દીક્ષા દીધી, સેવા કરવાની સારી તક લીધી. થયા સંત મોટા ગુણવાન, જેને નમતા મહાવિદવાન. આવી પંક્તિઓ એ ભક્તજનો નિષ્કુળાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીના મહિમાન ઉપર પ્રકરણ 142મું લખ્યું છે. એના આધારે મેં થોડુંક આ વિચાર કરી અને અનુરૂપ પંક્તિઓ, આ સ્વામી બાપાના મહિમાની પંક્તિઓ એ બહુ સુંદર અને અદ્ભુત છે. ભક્તજનો, બીજું, સ્વામિનારાયણ ભગવાન જ્યારે ગઢપુરની અંદર હતા ત્યારે સરદારની અંદર એક હસન અને નાથો કરીને ભક્ત હતા. બંને વિકલાંગ હતા. એમાં માતુશ્રી પોઠિયા ઉપર એને લાવી અને છાલકામાં ગઢપુર લાવ્યા. ગઢપુર લાવ્યા, મહારાજ પાસે મૂક્યા. હસન હતો એ આઠે અંગે વાકો હતો, એટલે મહારાજે એના પગ ઉપર પગ રાખ્યા અને એની દાઢી સાથે દાઢી રાખી, માથે હાથ મૂકી અને મહારાજે હસનને ધક્કો માર્યો એટલે હસન બોલતો થઈ ગયો. પછી નાથો હતો એ મૂંગો હતો, કાંઈ બોલતો નહોતો. એટલે મહારાજે કાઠી દરબારોને કીધું કે ક્યાં ગયા કાઠી દરબારો? તો કે બોલો મહારાજ. તો કે એક ચકલી પકડી આવો. એટલે કાઠી દરબારો ઉડતી ચકલી પકડી આવ્યા અને મહારાજે કીધું કે આ નાથાના મોઢામાં ચકલી બોલાવો એટલે નાથો બોલતો થઈ જાય. એટલે એ નાથાના મોઢામાં ચકલી બોલાવી એટલે નાથો થઈ ગયો બોલતો. અને એ સમયે બ્રહ્માનંદ સ્વામી હાજર હતા અને એના મોઢામાંથી શબ્દ સરી પડ્યા, મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. આ કોનું લક્ષણ છે ભક્તજનો? તો કે સ્વામિનારાયણ ભગવાનનું. સર્વેશ્વર ભગવાન હોય એ આવું કરી શકે. પણ નિષ્કુળાનંદ સ્વામીએ પણ એવું લખ્યું છે ભક્ત ચિંતામણીમાં કે તમારા પ્રતાપ થકી પાંગળો પર્વત ચડે, તમારા પ્રતાપ થકી અંધને આંખો જડે, તમારા પ્રતાપ થકી મૂકો મુખે વેદ ભણે, તમારા પ્રતાપ થકી રંક તે રાજા બને. આવું નિષ્કુળાનંદ સ્વામી જ્યારે મંગલાચરણ કર્યું ભક્ત ચિંતામણી ગ્રંથનું સાહેબ, ત્યારે આવું લખ્યું છે. તો આ પ્રતાપ કોનો છે? તો કે સ્વયં ભગવાનનો. પણ એવો ને એવો પ્રતાપ. જોગી સ્વામીનો એક પ્રસંગ કે સ્વામી આજથી લગભગ 64 વર્ષ 65 વર્ષ પહેલાં જ્યારે મેઘપુરની અંદર રેલવે સ્ટેશન હતું ત્યારે સ્વામીને ક્યાંય જવું હોય તો ત્યાંથી જતા. એટલે રેલવે સ્ટેશને સ્વામી મોહનપ્રસાદ સ્વામી, ચંદુભાઈ કલોલા અને બોડકાના આંબા બાપા આ બધા રેલવે સ્ટેશને આવ્યા. અને એ સમયે રેલવેના આવવાની ટ્રેનની થોડી વાર હતી, એટલે પેલા સ્ટેશન માસ્તરે સ્વામીને વિનંતી કરી કે બાપુ મારી ઘેરે પધારો ને, એ તો કાંઈ સત્સંગી હતા ને. એટલે સ્વામી કે ચાલો. એટલે વચ્ચે ચંદુભાઈ કલોલાને સ્ટેશન માસ્તરે વાત કરી કે મારો 10 વર્ષનો છોકરો બોલતો નથી કે. એટલે ચંદુભાઈએ કીધું કે આપણે સ્વામીને વાત કરીશું. ઘેરે ગયા અને બેઠા, પૂજન કર્યું. અને ત્યાં તો કહે ભાઈ અત્યારે તો હરિભક્તોની ઘેરે આપણે પધરામણી જઈએ તો ડ્રાયફ્રૂટના થાળ ભર્યા હોય, અને ત્યાં તો સ્વામી પોતાની પૂજામાંથી મૂર્તિ કાઢી અને ઓલા સ્ટેશન માસ્તર એક રકાબી કે એક ડીશમાં ખાંડ લઈ આવ્યા. એ પહેલાં એવું જ હતું, ખાંડ અને તલ ને એવું ભગવાનને પધરામણીમાં ધરવામાં આવતું.
એટલે પછી એ ધૈર્યું. પછી ચંદુભાઈએ વાત કરી કે સ્વામી, આમના સ્ટેશન માસ્તરનો દીકરો છે, એ 10 વર્ષનો થયો છે પણ બોલતો નથી. તો સ્વામીએ શું કીધું કે આ પ્રસાદીની ખાંડ છે ને, એ ખાંડનો રોજ એક બુકડો તમારા છોકરાઓને ભરાવજો. અને આમે નાના છોકરાને ખાંડના બુકડા ભરવાની ટેવ તો હોય જ. એટલે પછી એટલું કહીને ટ્રેન આવી એટલે સ્વામી તો પછી સાપુર ને ઈવનગરની બધે થાણા પીપળી વિચરણ કરવા વહી ગયા. પછી 10 દિવસ પછી સ્વામી વિચરણ કરીને આવ્યા અને જેવા ટ્રેનમાંથી સ્વામી ઉતર્યા ને એટલે સ્ટેશન માસ્તર દોડીને પગમાં પડી ગયા અને સ્વામીને એમ કીધું કે સ્વામી, મારો છોકરો બોલતો થઈ ગયો. કે આ કોનું લક્ષણ છે? તો કે તમારા પ્રતાપ થકી મૂકો મુખે વેદ ભણે, કે મૂંગો હોય પણ બોલવા મળે. તો એ લક્ષણ એ જોગી સ્વામીની અંદર આત્મસાત હતું કે એ લક્ષણે કરી અને એ છોકરો છે એ બોલતો થઈ ગયો. પછી સ્વામી એમ કીધું કે હજી વ્યવસ્થિત બોલતો થઈ જાય પછી તમે તમારા દીકરાને લઈને પીપળાના દર્શન કરાવી જાયજો. અને પછી તો સાવ સારી રીતે બોલતો થઈ ગયો. એટલે એ ભગવાનના જે 4 ગુણ છે એ આપણે આત્મસાત જોયા કે તમારા પ્રતાપ થકી રંક તે રાજા બને. એ મનસુખભાઈ અહીંયા હાજર છે, એમને તમે પૂછી જોજો, ઘણીવાર એના પરિવારની વાત થઈ ગઈ છે. પછી તમારા પ્રતાપ થકી આંધળો હોય એ દેખતો થાય, તો એ હળિયાદના પેલા મિસ્ત્રી ઓધવજીભાઈ, એની વાત પણ ઘણીવાર થઈ ગઈ છે. એ પણ જોગી સ્વામીમાં એ ગુણ વિશિષ્ટ હતો. અને તમારા પ્રતાપ થકી મૂકો મુખે વેદ ભણે, આપણે પ્રસંગ સાંભળ્યો એ. અને તમારા પ્રતાપ થકી પાંગળો પર્વત ચડે, એ એક જોગી સ્વામીના જીવનનું કાર્ય બાકી હતું. ને એ પરમ પૂજ્ય સ્વામીએ, આ સંજયભાઈ અહીંયા બેઠા છે, એમના શેઠ પાર્ટનર, એનું નામ અટક તો દેસાઈ છે, નામ ખબર નથી, ભૂલી ગયો હું, પણ એમના દીકરાને એક પગ કપાયો હતો અને પછી ડૉક્ટરે એમ કીધું કે તમારે બીજો પગ પણ કાપવો પડશે. પછી સંજયભાઈએ સ્વામીને વાત કરી કે અમારા પાર્ટનરના છોકરાને આવી તકલીફ છે, અને પછી સ્વામીને ત્યાં લઈ ગયા અને પછી વાત કરી એટલે સ્વામીએ આશીર્વાદ આપ્યા અને કીધું કે આ પગ નહીં કાપવો પડે. અને પછી એ પગ ભક્તજનો એનો કાપવો નહોતો પડ્યો. અત્યારે પણ એ છોકરો એમનેમ છે. અને એ સંજયભાઈની સાથે ગુરુ પૂર્ણિમા ઘણા વર્ષ પહેલાં ગુરુ પૂર્ણિમા એ સંજયભાઈની સાથે એ અશ્વિનભાઈ દેસાઈ, સાચું ને, એ અશ્વિનભાઈ દેસાઈ એ આવ્યા હતા. એટલે એ ચોથું કાર્ય જે ભગવાનના 4 ગુણ છે એમાંનું એક કાર્ય એ સ્વામી દ્વારા થયું હતું. એવી ભક્તજનો આપણને ઉજળી પરંપરા મળી છે. જોગી સ્વામીના વખતની અંદર જુનાગઢની અંદર જે સમકાલીન સંતો જુનાગઢની ટીંબે થયા ભક્તજનો, એમાં સર્વ કોઈની સ્થિતિ જો ઊંચી સ્થિતિવાળા હોય ને તો ભક્તજનો એ જોગી સ્વામી હતા. કારણ કે Everyone has eyes but some have the vision. આંખ તો બધાની પાસે હોય છે, પણ આવી આધ્યાત્મિક દ્રષ્ટિ એ ભક્તજનો કોઈકની પાસે હોય છે. એટલે આજે સ્વામી બાપાનો 132મો પ્રાગટ્ય દિવસ છે. એટલે happy birthday to Jogi Swami, many many happy returns of the day. વાલા ભક્તજનો, આજે સ્વામી બાપાના 132મા જન્મદિવસ નિમિત્તે સ્વામીના જીવનની અંદર બાબુભાઈ કીધું હતું કે સ્વામી કે અમે ગરીબડા હરિભક્તોના બેલી છીએ, તો આજના દિવસે જે સ્વામીની સાધુતા, ગરીબ હરિભક્તો પ્રત્યે ભાવ અને સ્વામીનો અંતિમ આદેશ સંપ રાખજો, એ અમારા જીવનની અંદર ચરિતાર્થ થાય એવી આજે જોગી બાપાના ચરણમાં પ્રાર્થના. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ. પૂજ્ય વ્રજવલ્લભ સ્વામીએ ચાર હરિભગતના પરચાની વાત કરી અને સ્વામી બાપાનું જીવન અને સ્વામી બાપા કોણ હતા એ તાદર્શ્ય કરી દીધું. પણ વાસ્તવિક ખરેખર આ વાત એટલા માટે સભામાં થાય છે, એટલા માટે કરવામાં આવે છે. આપને એવી પ્રતીતિ છે, ગોળ છે એ આપણે ખાઈએ છીએ તો ગોળ મીઠો છે, પણ ગોળ મીઠો છે એવો આપણે અહેસાસ થાય છે, આપણે બોલતા નથી. આ વાત નિર્વિવાદ છે. તમને ગોળ મીઠો જ લાગ્યો છે તો તમારે બોલવું જોઈએ ને કે ભાઈ ગોળ મને મીઠો લાગ્યો છે એમ. પણ આપણે નથી બોલતા ને. સભામાં આવીએ છીએ, બીજાને કેવું હોય તો આપણાથી નથી કહેવાતું. આપણે કોઈને એવી સલાહ નથી કરતા કે ભાઈ આપણી સ્વામી બાપાની પ્રસાદીની સ્થાપેલી સભા અને ગુરુ મહારાજે આજ્ઞા કરી છે તો સભામાં આપણે જવું જોઈએ, ચાલો આપણે સભામાં જઈએ. આપણે એવું નથી કહી શકતા. એમાં આપણે એવું માનીએ છીએ કે એ તો સંતોએ કરવાનું છે, અમારે નથી કરવાનું. એ કામ કેને કરવાનું? તો કે સંતોએ કરવાનું છે. પણ ગુરુ મહારાજ એવું કહે છે કે એવી નિષ્ઠા માટે, એના માટે આ દુનિયાની લાજ અને શરમ આપણે છોડવી પડે.
અને આ દુનિયાની લાજ અને શરમ મૂકીએ ત્યારે જ ગોપીઓએ કીધું એમ, નંદ સંતોએ કીર્તનમાં લખ્યું છે કે મેણું મને નંદના નંદનું દેશે એમ. ત્યારે જ આપણે ખરા ભક્તના લિસ્ટમાં આવીએ કે ખરેખર આપણે હૃદયથી દિલથી બીજાને કહીએ. ઘણી વખત સ્વામી કહે છે, મકોડા જેવું ના થવું, કીડી જેવું થવું. મકોડાનો ધંધો શું છે? કોઈ પણ ખાદ્ય પદાર્થ હાથમાં આવે એટલે લઈને પલાયન, સીધા ગોલી. કીડીના હાથમાં આવે એટલે શું થાય? એની આખી નાયતને ભેગી કરે, બધાય ભેગા કરીને ખાય. એટલે સેલ્ફિશ ના બનવું, કહેતા સ્વાર્થી ન થવું, પણ સાચો મિત્ર એને કહેવાય, હિતની વાત હોય એ દુઃખ લગાડીને પણ કહે. એમ સત્સંગની વાત છે, નિષ્ઠાની વાત છે, એ વાત આપણે બીજાને કરી શકવા જોઈએ. એટલે ખૂબ સરસ પૂજ્ય વ્રજવલ્લભ સ્વામીએ વાત કરી.